આમ બરોબર વરઘોડો નીકળવાની તૈયારી થઈ ગઈ હોય, સમય થઈ ગયો હોય, વરરાજાને બહાર કાઢે તૈયાર કરીને, ફળિયામાં ઘોડું આવી ગયું હોય, વરરાજાને માથે ચડાવે ઘોડા ઉપર. ઘોડા ઉપર ચડાવે એટલે થોડીક ઊંચાઈ આવે એમ. અને પ્રકૃતિનો એક નિયમ છે કે જેટલું તમે ઊંચાઈ ઉપર જાઓ એટલું મન ઉપર પૃથ્વી તત્વની અસર ઓછી થાય, એટલે મન ઉપર ખોટો બોજો છે, થોડુંક ટેન્શન છે એ ઓછું થાય. અને એના માટે થોડીક ઊંચાઈ ઉપર ધ્યાન કરીએ તો ધ્યાનમાં થોડીક વધારે શક્તિ આવે એમ, ઝડપથી ધ્યાન લાગી શકે. હાઈટ ઉપર મન હળવું થાય, વરરાજાનું મન હળવું થાય ને એના મનમાં એમ થાય કે હાલે આ ક્યાં પળોજણ કરવી, ઉતારો ઉતારો મને કે મારે નથી લગ્ન કરવા, તો એમ હાલે? ન હાલે. કારણ કે છ છ મહિનાથી તૈયારી કરી હોય અને છેલ્લે આ રીતે આબરૂના ટકા થાય તો એ કોઈને પોહે નહીં ને સામાજિક રીતે. પછી ચાર પાંચ માણસો આવે આગળ, વરરાજાને સમજાવે કે આમાં આવું ન કરાય, તને એવું લાગે તો પછી તારી રીતે તું સમજી લેજે, પણ અટાણે આબરૂને હાસવી લે. વરરાજો ઘોડી ઉપર ચડી જાય ને એ કામ પૂરું થાય, પછી તેનું જે થવું એ થાય. લગ્ન થઈ ગયા પછી કોણ કોને પૂછે છે? એવી રીતે અર્જુનને થયું, લડાઈના મેદાનમાં સામે સામે આવી ગયા, સામે જોયું કે આ તો બધા ઘરના જ માણસો છે, હવે શું કરવું એમ, નથી લડવું એ કે. કૃષ્ણ ભગવાન કે એમ ન હાલે કે છ મહિનાથી માથાકૂટ હાલતી હતી, ખરે ટાઈમે તું એમ કે નથી લડવું તો એમ તો હાલે નહીં. સમજાયું એને, પણ ન સમજી ગયો. એટલે કૃષ્ણ ભગવાને એને દિવ્ય દ્રષ્ટિ આપી, દિવ્ય ચક્ષુ, પોતાના ચક્ષુ આપ્યા કે આ તને નહીં સમજાય બધું, હાલે આંખો આનાથી જો બધું એ કીધું. એટલે અર્જુને જોયું કે ઓહો આમાં તો કાંઈ છે નહીં, કે આ સંબંધ ને આ ને તે ને બધું તો માયાજાળ છે. સારું એ કે લડવા લડવા માટે તૈયાર થઈ ગયો, લડાઈ કરીને બધું ખેલ ખતમ થયો. પછી ઓલું કહે ને કે આંખ તો પોતાની હતી નહીં, દિવ્ય દ્રષ્ટિ હતી કૃષ્ણ ભગવાનની, પોતાની કોઈ સિદ્ધિ નહોતી. એટલે શું થયું કે થોડોક ટાઈમ એની અસર રહી. આપણે લોખંડની ખીલી હોય એને ચુંબક હારે થોડીક વાર રાખી તો એ લોખંડની ખીલીની અંદર પણ થોડુંક ચુંબક આવી જાય. પછી તમે અલગ કરી દો અને ખીલી બીજી ખીલીના ડાળો તો એ ચોંટાડે, એને ચોંટી જાય બીજી ખીલી એની હારે, થોડુંક ચુંબક રહી જાય. આવું ચુંબક રહી જાય પછી મનની અંદર. આપણે ક્યાંય એવા રામાયણ કે મહાભારત કે એવા કોઈ કથાઓ હાલતી હોય કે સપ એવી કથાઓ બધી, તો એની અંદર થોડોક ટાઈમ આપણને મનની અંદર બધા વૈરાગને બધું ઉત્પન્ન થાય, પણ એ થોડોક ટાઈમ રહે પછી બધું વયું જાય. એવી રીતે અર્જુનને પછી આ બધું જ્ઞાન હતું એ વયું ગયું અને વળી પાછો જે મૂળ હનેપાત મગજની અંદર પાછો ઉત્પન્ન થયો કે ઓહો, આ બધાને મારીને મેં શું કર્યું? ભાઈઓને પૂછ્યું કે તમારે કેમ થાય છે મગજની અંદર? તો કે અમારે એવું જ છે. કે હાલો હવે હું અહીંયા છે હિમાલય ભેગા થઈને હાથ ગાળી નાખી, આની સિવાય બીજો કોઈ રસ્તો છે નહીં. હા પછતાવો વિપુલ ઝરણું આ છે, પોતાને હિમાલયની ગોદમાં સમર્પિત કરી દઈએ એટલે આ છૂટી જાય એમ. હવે આમાં કઈ છે નહીં. એનું કારણ એ હતું કે અર્જુનને પોતાની પોતાની દ્રષ્ટિ પ્રાપ્ત નથી. કૃષ્ણની દિવ્ય દ્રષ્ટિથી એને જે કાંઈ જોયું, ગીતાનું જ્ઞાન એ છે, સંજયને શબ્દો દ્વારા સમજાણું. આવી રીતે તુલસીદાસ એ રામાયણ લખે, રામચરિત માનસ તુલસીદાસ લખતા હતા. એમાં એક સાખી એને લખી કે સિયા રામમય સબ જગ જાની. એનો અર્થ એવો થાય કે આખું જે જગત છે એને મેં સિયા સીતારામ રામ સ્વરૂપે આખું જગતને હું જોઉં છું. ખરેખર જોતા નહોતા. આપણે એમ કહીએ ને કે આત્મા અમર છે, પણ એ તો બીજા કીધેલું છે એટલે આપણે માની લીધું કે આત્મા અમર હશે. આપણે અનુભૂતિ કોઈ નથી કે આત્મા અમર છે, અને હોય તો તો પછી બીક નામનો શબ્દ વહી જાય, ડર નામનો શબ્દ વયો જાય. મરવાથી કેવી કોઈ પ્રકારની બીક ના લાગે. આપણને ખબર છે કે આત્મા અમર છે, હવે ગમે ગમે કંઈ કરી લે, કંઈ થવાનું નથી. કૃષ્ણે અર્જુનને એ જ સમજાવ્યું કે તું જો આમાં શરીરનો નાશ થાય છે ને શરીર તો હંમેશા નાશવંત છે, કાળધર્મ છે, આત્મા નથી મરતો. તું જો આત્મા નથી મરતો એટલે એનું પાપ ન લાગે તને, એટલે તું ખોટો એ કે મૂંઝાશો. અર્જુનને થયું એવું કે આલું છે આ, પણ એ સત્ય નહોતું એમ, કારણ કે અર્જુન એને અનુભૂતિ નહોતી, ખાલી દિવ્ય દ્રષ્ટિ હતી. એમ આપણી પાસે આ બધા શાસ્ત્રો છે, આપણી કોઈ અનુભૂતિ નથી. એટલે એ બધું શું છે કે આપણી પાસે જાણકારી છે, જ્ઞાન નથી. જાણકારી બધી આપણે ભેગી કરી છે, જીવનમાં એને ઉપયોગ નથી કરતા, એ બીજાને કહે છે, એ ત્રીજાને કહે, બસ આ રીતે હાલ્યું જાય, ઉપયોગ કોઈ નથી કરતું. તુલસીદાસ એક જગ્યાએ આ રીતે રામાયણ લખીને આ સાખી લીખી, પછી પોતાનું ગામની અંદર ઘર આવે છે. તો રસ્તાની અંદર એક નાનું એવું બાળક એને સામે મળે છે અને તુલસીદાસને એમ કહે કે એ શેરીમાં ન જતા, કારણ કે ત્યાં એક આંખલો ખૂટ્યો બધાને મારે છે. તુલસીદાસને એમ થયું કે રામ કિસી કો મારત નહીં, એસો નહીં મેરો રામ, આપ હી આપ સબ મર જાતે હે કરકે કૂડો કામ. બધાની અંદર રામ છે તો ખૂટિયાની અંદર એ રામ હોય ને, આખલાની અંદર રામ હોય, તો એ મને કઈ રીતે મારી શકે? ન મારે એ કે, એવું મનની અંદર એને થયું. ગયા એ તો ગયા એટલે ખૂટિયાનો તો એનો ધર્મ છે કે મારવું બીજાને, એમ મનની અંદર એવું થાય છે. તો એને તો માર્યું માર્યું તુલસીદાસ પડી ગયા. પડી ગયા એટલે ભાગ્યા. એ કે નહીં હોય નહીં, કે એસો નહીં મેરો રામ, રામ મારે નહીં મને, કે મારી સાખી ખોટી. સિયા રામ મય સબ જગ જાનું, સાખી ખોટી છે એ કે. આવ્યા પાછા અને એ એ સાખી લખેલું પાનું ફાડતા હતા. નારદજી લઈ લે કે નારદજી પ્રસન્ન થયા, આવ્યા કે આ શું કરો છો, ખોટું છે એ કે, આખા જગતની અંદર રામ હોય જ એવું નથી કે, નકર આ રીતે બનાવ ન બને મારી સાથે, કે રામ હોય તો કઈ થોડા મારે. તો નારદજી કહે છે કે ઓલો છોકરો તમને હમો મળ્યો હતો એમાં રામ નો દેખાણો તમને? એ રામ તો તમને ચેતવવા આવ્યા હતા કે ભાઈ આગળ ન જતા, ઓલો ખૂટીયો પાડી દે, મારે છે બધાને, તો એમાં તમને રામ નો દેખાણો? ખૂટિયાની અંદર રામ દેખાણો કે રામે તમને માર્યું? તુલસીદાસને પછી મગજની અંદર આવ્યું કે વાત સાચી છે, રામ મને ચેતવવા આવ્યો તો હું ચેતો નહીં એટલે મેં માર ખાધો, પછી સાખી એમાં રાખી. તો સબ જગ જાની એટલે કે એવું જાણું, આ એક પ્રયોગ છે, એ માની લેવાનું કોઈ કારણ નથી, એનો પ્રયોગ. એટલે ગાંધીજીએ સત્યના પ્રયોગો આપ્યા કે સત્યનો પ્રયોગ થઈ શકે. પ્રયોગ કરતા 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 ધીમે તમે એ એને આત્મસાત કરી શકો. બીજાએ કીધું એટલે થઈ ગયું એવું નથી હોતું, પોતાની રીતે એ જાણવું પડે. એક પ્રોસેસ છે, એક પ્રયોગ છે, એ કોઈ સિદ્ધિ નથી, પણ સિદ્ધિ સુધી જવા માટેનો એક પ્રયોગ અને જીવનમાં સતત એ કરવું પડે. એક સમય એવો આવે કે એને આપણે આત્મસાત કરી લઈએ. આત્મા અમર છે, આ એક સૂત્ર છે. આત્મા અમર છે એવી અનુભૂતિ આપણને કોઈને નથી. આપણામાંથી ડર, ભય, ક્રોધ આ બધું વયું જાય. એ પ્રયોગ કરવા પડે બધા કે ક્રોધ આવે તો એ ક્રોધ ઉપર ધ્યાન દેવું પડે કે હું ક્રોધ કરું છું. આપણું ધ્યાન નથી હોતું, આપણામાં એક આવેશ આવી જાય છે, આવેગ આવી જાય છે.
એ સમય પૂરતો, અને પછી આપણે પાછળથી પછતાવો થાય છે. પણ જ્યારે ક્રોધ કરતી વખતે આપણું ધ્યાન હોય કે હું ક્રોધ કરું છું, તો ક્રોધનું શમન થઈ જાય. અને એક વખત એ રીતે હરખું ધ્યાન લાગી ગયું ક્રોધ ઉપર કે ભય ઉપર, ભય પેદા થાય ત્યારે આત્મા ઉપર ધ્યાન જાય આપણું કે નહીં, આત્મા અમર છે, હું કોનાથી બીવું છું, હું મરવાનો તો નથી, મરશે તો શરીર મરશે, શરીર આમે મરવાનું છે, પાંચ તત્વોનું બનેલું છે, અહીંથી લીધા છે, અહીં મૂકીને જવાનું છે, પણ આત્મા મારી સાથે આવવાનો. આ રીતની સતત પ્રયોગ એ એક સમયે આત્મા અમર છે એ તરફ લઈ જાય છે. અને ત્યારે એમ કહી શકાય કે સિયારામ મય સબ જગ જાની, કે હવે હું આ જગતને રામમય જાણું છું. એ આપણે જાણવું પડે. સૂત્રો લખ્યા છે ગીતાની અંદર, દરેક શ્લોકની અંદર બધું લખ્યું છે. આપણે શું કરીએ? શ્લોક પાકા કરીએ, એનું અનુવાદન ગુજરાતીમાં, એ આપણી આ દુનિયાદારી છે, સમાજ છે, એને બંધ બેસે એવો અર્થો આપણે કાઢીએ છીએ. એની ઉપર હાલીને આપણે પ્રયોગ નથી કરતા. પ્રયોગ નથી કરતા ત્યાં સુધી ગીતા એ સમજાણી નથી. નકર તો ધૃતરાષ્ટ્રે સાંભળી હતી ને ગીતા સંજય દ્વારા, ત્યાંથી કામ પતાવી દે કે વાત સાચી છે. કૃષ્ણ ભગવાને યોગ યોગેશ્વર સ્વરૂપ બતાવ્યું, વિશ્વરૂપ દર્શન કરાવ્યું અર્જુનને. તો એનું વર્ણન તો સંજય જ કરે છે ને કે આવી રીતે હજારો સૂર્યો, એનો કોઈ આદિ અંત, એના પગ ક્યાં છે, માથા ક્યાં છે, કાંઈક દહીં નથી પૂછતી. એ બધું સાંભળતા હતા, ધૃતરાષ્ટ્ર સાંભળતા હતા. આપણે બધા છે ને ધૃતરાષ્ટ્ર જેવું છે, આપણે સાંભળીએ છીએ, આપણે બધી ખબર છે, પણ આત્મસાત નથી થતું. એનું કારણ છે કે એ આપણી પાસે ખાલી જાણકારી છે, માહિતી છે, અને આપણે મગજમાં લઈને ફરીએ છીએ. અને એ જ મોટો મોટામાં મોટો આપણો ભાર છે, મગજને ગૂંચવા કરે છે. નિસરણી લઈને ફરીએ છીએ, નિસરણી છે જાણકારી છે. ઊંચાઈ ઉપર જવું હોય તો નિસરણીને ટેકવી અને પગથિયા તરીકે ઉપયોગ કરીને ટોચ સુધી જઈ શકાય. પણ આપણે નિસરણી રૂપી જે જાણકારી છે એને આપણે આપણી સિદ્ધિ સમજી લીધી અને આપણે કંઈક જાણીએ છીએ, આપણી પાસે જ્ઞાન છે એવું માની લીધું, માથામાં લઈને ફેરા કરીએ છીએ. એનું એપ્લાઇડ કહેવાય ને કે જેને વ્યવહારમાં એની ઉપયોગિતા, વ્યવહારની અંદર આપણે એનો કોઈ ઉપયોગ નથી કરતા, કોઈ પ્રયોગ નથી કરતા. ક્યારેક પ્રયોગ કરી જાણવું જોઈએ કે આમાં શું થાય છે એમ, કે સત્ય બોલવું છે મારે તો ટ્રાય કરવી કે એક દિવસ આ સત્ય જ બોલવું, ખોટું બોલવું જ નથી ક્યાંય પણ. પછી ખબર પડે કે શું થાય છે, એનું રિઝલ્ટ શું આવે છે. શાસ્ત્રોની અંદર લખ્યું છે એ અને સમાજની અંદર એની ઉપયોગિતા શું છે, એનો પ્રયોગ તો આપણે કરતા નથી, વાંચ્યા કરીએ છીએ, અંદર જાણકારી ભેગી થયા કરે છે મગજની અંદર. ફલાણા કબીરજી આમ કહી ગયા, ગંગા સતી આમ કહી ગયા, નરસિંહ મહેતા આ કીધું, કહી ગયા, એ બધું આપણે આપણું પોતાનું કંઈ નથી એમાં. આપણે એનું એક સૂત્ર પણ જિંદગીની અંદર ઉતાર્યું નથી. માહિતી છે ખાલી. જ્ઞાન એ હંમેશા પોતાનું હોય છે અને જે જ્ઞાન જ્યારે પ્રજ્વલિત થાય ત્યારે બધું એમ કહેવાય ને, બધું પ્રકાશ સ્પષ્ટ બધું દેખાય. અંધારો ઓરડો હોય રૂમની અંદર, પેલા દેશી નળિયાને બધું હતું, આખું ઓરડો બંધ કરી દો તો આમ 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 પેલા ખુલ્લું હોય તો બધું એમ લાગે કે સ્વચ્છ છે વાતાવરણ, કંઈ છે નહીં બીજું. પછી અંધારું થઈ જાય અને એમાં ઉપરથી નળિયામાંથી એક તૂટેલું હોય અને એમાં સૂર્યનું કિરણ આવે તો એ ખબર પડે કે ઓહો, આ આ સ્વચ્છ જેને આપણે ગણતા હતા એની અંદર પણ આ બધી રજકણો છે, એક શેવડો થાય રજકણનો. આ છે, જ્યારે પ્રકાશ થાય ને ત્યારે આવા બધા રજકણો દેખાય ને ત્યારે આપણને ખબર પડે કે આ જગતની અંદર આ બધું છે એ મોહ માયા છે. પણ માની લેવાનું કોઈ કારણ નથી, એને પ્રતિપાદિત કરવું પડે. નમસ્કાર.